અમારી ઠાર ગાડી લઈને કાચે માર્ગે ઉપડ્યા ભાઈ, ટસડમ પસડમ ટસડમ પસડમ ટસડમ પસડમ થતા થતા. નમસ્કાર મિત્રો, રામ રામ. અમારે બે ભાઈઓ સવારે આઠ વાગે વહેલા ઉઠી અને દેશી ચૂલાની ચા પી અને થઈ ગયા છે ઠોર. જુઓ, અને કામના પાછા છે ચોર. પાછા મોએ ઉપડ્યો ભાઈ ખેતરોમાં ફરવા. આ જુઓ અમારા ખેતરોના બગીચા છે હો, બગીચા જોતો જોતો ઉપડ્યો. સામે વીજળીનો આવ્યો ધોંપલો ને લાગી બીક, કીધું શોર્ટ ના આવ્યો ને કે મરાયા ગાલશે. પછી અહીંયાથી ઉપડ્યા ભાઈ અમે તો આગળ આગળ જોતા જોતા ઉપડ્યા, ઠર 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 ઠર. આ જુઓ, આ આવ્યો અમારે ગામડાનો દેશી ગેટ હો. આવો ગેટ વિદેશમાં જોવા ના મળ્યો અને વિદેશોમાં આ ગેટની કિંમત લગભગ કરોડો રૂપિયા છે ભાઈ. સામે આવ્યું દેશી ફટફટીઓ ને બહ બહાટી કરતી. સામે આયા લીલાછમ હરિયાળા ખેતર, જાણે લીલીછમ વરિયાળી ઊભી હોય એવું લાગ્યું હો ભાઈ. આ છે જીરું, સારું પાકે તો બનાવે હીરો, ને કે જીરો તો પાકા હો ભાઈ. પછી ત્યાંથી ઉપડ્યા ભાઈ રાયડાના ખેતર તરફ. રાયડાનું ખેતર જોઈને એવું શું કીધું, આટલું રાયડું વાઢી ક્યારે રહેશે? રાયડાનો કલર પણ બદલાઈ ગયો તો ત્યાં અમારે ભાઈએ રાયડું વાઢતા હતા, બોલ્યા કે હવે રાયડાનો કલર બદલાઈ ગયો છે પણ અમારો કલર તડકાનો ઉતરી જશે એનું શું? પછી મેં દોઢ ફૂટનું દાંતડું લઈ અને મંડ્યો રાયડું વાઢવા. કચડ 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 કચડ. પછી આમ ચેડી જોયું ને તો રાયડાના પાથરે પાથરા પડ્યા હો, પાથરા ઉપર પાથરો. પછી જેમ જેમ તડકો પડતો જો ને એમ એમ જોર આવવા મળ્યો હો ભાઈ. પછી તો સી જોયા દેવી. પછી બાર વાગ્યા ને ટકો તપ્યો, જાણે હર્પ વાહે પડ્યો હોય ને એમ ઘર તરફ ભાગ્યા હો ભાઈ. પછી ઘરે આવીને અડધા નાયા, અડધા નાયા એટલે હાથ પગ ધોયા હો. પછી યાદ આવ્યું, કીધું આજે છે શનિવાર, તો પછી રૂપિયાવાળા શેમ્પૂએ આખા નાઈ અને ઉપડ્યા હનુમાન દાદાએ દર્શન કરવા.
પછી પહોંચી ગયા ફાઇનલી ગામમાં અને આ છે હનુમાન દાદાનું મંદિર. સામે છે હનુમાન ચાલીસા. અને પછી થોડી વાંચી અને પછી ખોલ્યો ફટ દણીને દરવાજો અને ટણીંગ દણીને ટંકોરો વગાડ્યો હો ભાઈ. પછી હનુમાન દાદાને એમ શું કે આયો મારો ભગત આયો. પછી દાદાના દર્શન કરી અને કંકુનું તિલક કર્યું અને પછી નમન કર્યું અને માફી માગી, કીધું કાંઈ ભૂલ થઈ હોય તો માફ કર દો દાદા. અને પછી ત્યાંથી ઉપડ્યા. પછી ત્યાંથી પહોંચી ગયા મહાદેવના મંદિરે. આ છે શિવશંકર ભોળાનાથ એવા મહાદેવનું મંદિર, એટલે કે શંકરનું મંદિર. ઓમ નમઃ શિવાય. શંકરના મંદિરે દર્શન કરી અને ત્યાંથી પાછા આવ્યા ફાઇનલી ઘરે.
પછી અમારે આ ભાઈને આવ્યો તો ઢાઢોનો ઓનો તાવ, એટલે અમારી ઠાર ગાડી લઈને કાચે માર્ગે ઉડ્યા ભાઈ. પછી તો ઢસડમ પસડમ ઢસડમ પસડમ ઢસડમ પસડમ. પછી આગળ આવી ગયું આફ્રિકાનું જંગલ. જો આ છે આફ્રિકાનું જંગલ. જો જંગલમાં કેવા મસ્ત મજાના બાવાળને બીજું ઊભું છે અને સામે રસ્તાની જો ભયંકર ગોળા આવી. પછી અમે ફાઇનલી પહોંચી ગયા જીભડા ગામ, કારણ કે અમારે જીભડા જવાનું હતું. આ છે જીભડા ગામની શેરિયા. સામે જુઓ જે શેરી દેખાય છે ત્યાં છે જીભડા ગામની બજાર. સામે દેખાણો મસ્ત મજાનો ઘટાદાર વડ.
પછી પોકી ગયા દવાખાને, ડૉક્ટર સાહેબે તપાસ કરી અને જેમ આંબે કેરી લટકે ને એમ હું તો બાટલો લટકાવીને કરી દવા ચાલુ. ટપક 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 દવા ચાલુ થઈ અને ડૉક્ટર સાહેબે પાસે બનાવ્યું બિલ. ડૉક્ટર સાહેબે એવું બિલ બનાવ્યું ને પાંચસોની નોટમાંથી પચાસ રૂપિયા વધ્યા હો ભાઈ. પછી અમને એવું છે કે ડૉક્ટર સાહેબે અમારી દવા કરી પ્રિયો. પછી પાછા અમે તો હતા ત્યાંની તે ઠાર ગાડી લઈ અને કાસે રસ્તે ઉપડ્યા ભાઈ. ઢસડમ પસડમ ઢસડમ પસડમ ઢસડમ પસડમ ઢસડમ પસડમ ઢસડમ પસડમ ઢસડમ પસડમ ઢસડમ.